કેમ છો મિત્રો? આપણે ઇન્વેસ્ટમેન્ટ તો કરીએ જ છીએ કે આવનારા ભવિષ્યમાં આપણા જે પણ ગોલ હોય એ સાકાર થઈ શકે, પણ તમે ક્યારે વિચાર્યું છે કે કાલ સવારે તમારી હાજરી નથી તો તમારી ફેમિલીનું શું? બાળકોના ભણતરનું શું? બાળકોના મેરેજનું શું? સમય અને મોંઘવારી સાથે તમારી ફેમિલી ટકી શકશે કે નહીં? તો આ બધાનો પ્રશ્નોનું સોલ્યુશન છે ટર્મ પ્લાન, કે આપણી પાસે ટર્મ પ્લાન હોવો જોઈએ. તો ટાટા એઆઈએનો આપણી પાસે પરમ રક્ષક ટર્મ પ્લાન છે. તો એનું તમને ઉદાહરણ આપું કે આપણે લાઈફ કવર લઈએ છીએ સિત્તેર વર્ષ, પંચોતેર વર્ષ, એંસી વર્ષ સુધીનું અને સમ એશ્યોર એક કરોડનો લઈએ તો નેચરલ ડેથ થાય છે એમાં તો નોમિની એટલે આપણા ફેમિલીને એક કરોડ રૂપિયા મળે છે. એક્સિડન્ટલી ડેથ થાય છે તો એનું ડબલ મળે છે, બે ગણું. અને પબ્લિક ટ્રાન્સપોર્ટમાં એક્સિડન્ટ થાય છે અને મૃત્યુ પામીએ છીએ તો સમ એશ્યોરના ત્રણ ગણા રૂપિયા મળે છે. અને આ બધું કશું જ થતું નથી, આપણો ટર્મ પૂરો થાય છે જે લીધો હોય સિત્તેર, પંચોતેર, એંસી વર્ષનું, તો આપણા ભરેલા પૈસા પણ રિફંડ મળે છે. તો આ પ્લાનની વધુ માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. The smart investment, હું Pavan Vadgama, મારો મોબાઈલ નંબર છે સત્તાણું બસો છાસઠ ચુમ્મોતેર પાંચસો એંસી.